નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કચ્છની ધરતી પર મુન્દ્રામાં આવેલું નંદી સરોવર અહિંસા ધામ તે માત્ર તીર્થ સ્થાન નથી, પરંતુ ભૂરક્ષા, જલરક્ષા, જીવરક્ષા અને પર્યાવરણ રક્ષાના સમર્પિત પ્રયાસોનું પ્રતીક છે. સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ સંગોઈ આ મહાયજ્ઞના શ્રેષ્ઠ માર્ગદર્શક છે, જેમણે આ પ્રકૃતિમય અભિયાનને જીવનદાન આપ્યું છે. આ ધામના ઉદ્ઘાટન પ્રસંગે વિવિધ ક્ષેત્રના પ્રખર ચિંતકો અને પર્યાવરણ પ્રેમીઓની હાજરી રહી. સદભાવના વૃદ્ધાશ્રમના સ્થાપક શ્રી વિજયભાઈ ડોબરિયા, વર્ષા જળ સંગ્રહના પ્રણેતા શ્રી દિલીપભાઈ સખિયા, ધ્યાન ફાઉન્ડેશનના શ્રી અનિલભાઈ જોશી, પંચાવન વર્ષના અનુભવી નિસર્ગોપચારક ડોક્ટર કુમુદબેન જોશી અને આસ્થા ચેનલના શ્રી અરવિંદભાઈ જોશી માર્ગદર્શન આપ્યું હતું. વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના સ્થાપક અને Walkman of India Doctor Raju M ઠક્કરે પ્રાકૃતિક કૃષિને માત્ર આહાર માટેનો માર્ગ ન ગણાવ્યો, પરંતુ તેને માનવતા અને દેશના રક્ષણ માટેનો સશક્ત ઉપાય ગણાવ્યો છે. તેમણે પર્યાવરણ જાળવવા માટે પ્રકૃતિ સાથે સંતુલન જાળવી પ્રાગ ઐતિહાસિક વિજ્ઞાનનો પ્રયોગ કરવાની પ્રેરણા આપી છે. વનરાજીનો વિકાસ અને જળ સંચાલન જરૂરી છે. આ ધામમાં હાલ સવા બે લાખ વૃક્ષો છે અને આંકડો પાંચ લાખ સુધી પહોંચે તે માટે વૈજ્ઞાનિક રીતે વૃક્ષારોપણની સિસ્ટમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં પાણીની અછતને ધ્યાનમાં રાખી સંગ્રહ અને પુનઃચક્રીયતાની આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. જળ સંચાલનમાં ભૂગર્ભ જળ રિચાર્જ અને માઇક્રો ઇરિગેશન જેવી તકનીકો અમલમાં છે. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.